પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે નજર કે સામને જિગર કે પાસ આ પુસ્તકનો આપણે પરિચય મેળવશું અને તેના સર્જક છે રમેશ તન્ના. આ પુસ્તકની અંદર સંબંધોનું સૌંદર્ય છલકાવતા 21 પ્રકરણો છે અને બધા જ પ્રકરણોમાં સંબંધ વિશે અને સમાજના જે કંઈ પ્રશ્નો છે એને વાચા આપવામાં આવી છે. એમાંના આજે મારે મુખ્ય ત્રણ મુદ્દાઓ પર આપની સાથે સમીક્ષા કરવી છે. એમાં એક બાળ ઉછેર, ત્યાર પછી બે લગ્ન કરવા કે નહીં, અને ત્રીજો મુદ્દો કે જનરેશન ગેપ. આ ત્રણ મુદ્દાઓ પર આજે આપણે વિસ્તૃતથી ચર્ચા કરીશું. એમાં એક બાળ ઉછેર. આજના જે સમયના જે બાળકો છે એના ઉછેરને લઈને ખૂબ માતા પિતાઓ ચિંતિત છે. ત્યારે આ બધા ઉછેરો આજથી જમાના પહેલા તો આવા કોઈ જ બાળ ઉછેર માટેના ક્લાસ નહોતા, કોઈ પુસ્તકો નહોતા, ત્યારે પણ લોકોનો બાળ ઉછેર થતો હતો. પણ ત્યારે જે એક સમય હતો ત્યાં માતા પિતા સંયુક્ત ઘરમાં રહેતા હતા. સ્કૂલો, શિક્ષકો, કુટુંબ, શેરીઓ, સમાજ, ગામ અને અન્ય લોકો કે જે ક્યાંય ને ક્યાંયથી બાળકનું ઘડતર ચોક્કસ રીતે અને સારી રીતે થઈ શકતું હતું. જ્યારે આજે આપણે ખૂબ પરિવર્તિત થયા છે ત્યારે આ બધા જ પ્રશ્નોને લઈને ક્યાંય ને ક્યાંય બાળક ઘડતરને લઈને ખૂબ પ્રશ્ન સમાજમાંથી આવી રહ્યા છે. ત્યારે આજના યુગના માતા પિતાઓએ ખાસ તકેદારી રાખી અને જે પ્રશ્નો છે, જે બાળક ઉછેરના જે પ્રશ્નો છે, એ પ્રશ્નને અલગ રીતેથી સાવચેતીથી સંભાળવા પડશે. ત્યાર પછી આપણે વાત કરીશું બીજા મુદ્દા પર કે આજની આ યુવતીઓમાં એક નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે લગ્ન કરવા કે નહીં. તો આ પ્રશ્ન ખરેખર અલગ રીતે જોઈએ તો પહેલાના એક સમય એવો હતો, એક જમાનો એવો હતો કે માતા પિતા બાળકને ઈચ્છા પણ પૂછતા નહીં અને લગ્ન ફરજિયાત રીતે કરાવી આપતા હતા અને એક સંસ્કાર તરીકે આપણો જમાનો ચાલી રહ્યો હતો. હવે સતત પરિવર્તિત થયેલા લોકો અને ખાસ કરીને એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે મારી બેનપણીઓ સિંગલ રહેશે તો મારે પણ સિંગલ રહેવું છે. તો ક્યાંક આવા કિસ્સાઓમાં ઘણા લોકો એવા હોય છે કે મારે રાષ્ટ્રની, દેશની સેવા કરવી છે, એવા માટે અવિવાહિત રહે એ પણ કારણો જાણવા મળે છે. ઘણા કારણોમાં એવું પણ આપણે જાણી શકીએ છીએ કે કોઈને ભયંકર અથવા મુખ્ય બીમારી હોય કે જેનાથી તેનું જીવન છે એ નીરસ થયું હોય, એવા કાળે તો આ બધા કારણો બરોબર છે. પણ ક્યાંક આ સિવાયના ઘણા બધા કારણો એવા પણ આવે છે કે ભાઈ લગ્ન કરીશું તો આપણી સ્વતંત્રતા હણાઈ જશે, આ છે તે છે. તો આ જે લગ્નના જે પ્રશ્ન છે આ પ્રશ્નને બધી જ રીતે અલગ અલગ રીતે તપાસી અને દરેક યુવતીઓએ યોગ્ય નિર્ણય લેવો એ ખરેખર ખૂબ જરૂરી બની રહ્યું છે. અને ત્યારબાદ મારો જે ત્રીજો મુદ્દો છે એ જનરેશન ગેપનો છે, કે જે આ જમાનાથી ચાલી આવતી આ પરંપરા છે અને કેટલા સમય સુધી હજુ પણ આ ચાલશે, કારણ કે જે જનરેશન ગેપ છે, પણ આજની આ યુવા પેઢી અધોપતનને માર્ગે છે કે વડીલોની આજ્ઞાનું પાલન નથી કરતા, સંસ્કારહીન પ્રજા બનતી જાય છે. સતત ને સતત શાળાઓમાંથી એવા ફરિયાદો આવે છે, શાળાની બહાર એટલા બધા કુરિવાજો, લોકો વ્યસન તરફ વળ્યા છે. બાળકો, નાની ઉંમરના બાળકો ખૂબ મોટા શહેરમાં આપણે તપાસીએ તો વ્યસન તરફ વળ્યા છે. આની પાછળના ઘણા બધા કારણો છે. તો આ જનરેશન ગેપ પાછળના સતત બદલાતા સમય અને અન્ય કારણો પણ જવાબદાર એટલા બધા છે. તો આ પુસ્તકમાં આ સિવાય ઘણા આવા મુદ્દાઓ પર ચર્ચાઓ થઈ છે. તો દરેક માતા પિતાએ, શિક્ષકે અને એક સમાજના નાગરિક તરીકે આ પુસ્તક ખૂબ સરસ રીતે વાંચવું જોઈએ. અને મને લાગે છે કે એક વખત વાંચવાનું શરૂ કર્યા પછી છેલ્લા પેજ સુધી આપણે એક બેઠકે પૂર્ણ કરી શકશું એવું આ પુસ્તક છે. આભાર.